વડોદરાના ઐતિહાસિક ગાંધી નગરગૃહ ખાતે આજે કોંગ્રેસ દ્વારા સરકારની નીતિઓ સામે પ્રચંડ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વડોદરા કોંગ્રેસના કાર્યકરોએ વીબીજી રામજી કાયદાનો વિરોધ કરવા સાથે આરોપ લગાવ્યો હતો કે સરકાર મનરેગા જેવી મહત્વની યોજનાઓને નબળી પાડીને મહાત્મા ગાંધીના મૂલ્યોનું હનન કરી રહી છે. વિરોધ પ્રદર્શન એટલું ઉગ્ર બન્યું હતું કે સ્થિતિ પર કાબૂ મેળવવા પોલીસે ત્રીસ જેટલા કોંગ્રેસી કાર્યકરોની ટીંગાટોળી કરી અટકાયત કરી હતી. લોકશાહી બચાવવાના નારાઓ અને સૂત્રોચ્ચારથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. એક તરફ કોંગ્રેસે સરકાર પર ગરીબોના હક છીનવવાનો ગંભીર આક્ષેપ કર્યો છે, તો બીજી તરફ પોલીસની આ કડક કાર્યવાહીને લઈને રાજકીય ગરમાવો વધી ગયો છે.
સૌથી મોટી મહાત્મા ગાંધી રોજગાર ગ્રામીણ યોજના જે માનનીય ડોક્ટર મનમોહનસિંહ દ્વારા બે હજાર પાંચમાં શરૂ કરવામાં આવી, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય પિતાના નામથી આ યોજના આ દેશના હજારો લાખો ગામડાઓમાં સામાન્ય અને મધ્યમ વર્ગના જે લોકો છે એમને સો દિવસની રોજગાર ગેરંટી આપવા માટે થઈને આ યોજનાની શરૂઆત કોંગ્રેસની સરકારમાં જે તે વખતે કરવામાં આવી હતી અને મહાત્મા ગાંધીજીનું નામ આપવામાં આવ્યું હતું. પરંતુ આ તાનાશાહી લોકો મહાત્મા ગાંધીજીનું નામ પણ આ યોજનામાંથી હટાવી દઈને જે રીતનો આ મહાત્મા રાષ્ટ્રપિ રાષ્ટ્રપિતાની સાથેનું જે અપમાન કર્યું છે એના વિરોધમાં આજે જિલ્લા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કે ભાઈ મહા ગાંધીજીનું નામ આ યોજનામાંથી હટાવે ના આવે, એ એ એ નામ સાથે રાખવામાં આવે, જેને લઈને અહીંયા દેખાવો કરી રહ્યા હતા. મને એમ લાગે છે કે જે રીતે આ યોજનાના ત્રીસ વર્ષના ગુજરાતની શાસનની વાત કરીએ તો એમાં જે પ્રકારના કૌભાંડો એમના મંત્રીઓ દ્વારા કરવામાં આવે છે, કંઈક ને કંઈક રીતે એ કૌભાંડો છુપાવવા આ મનરેગા જે કે એને છુપાવવા માટે થઈને આ નામ બદલવાની યોજના આ લોકો દ્વારા કરવામાં આવી રહી એવું લાગી રહ્યું છે.